ગાઈસ, મસ્ત પોતું થઈ ગયું. મમ્મી આરતી કરો છો. હું મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, મળીએ પછી. હા, નાહી ધોઈને ફ્રેશ થયા પછી. ગાઈસ, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને મમ્મીએ મસ્ત જમવાનું શું બનાવ્યું? સૂકી ભાજી, શાક અને રોટલી. સૂકી ભાજી બટાકાનું શાક હોય,
મોરૈયા મોરૈયો ને.
મોરૈયો, સૂકી ભાજી, શીરો. આજે શીરો ખાવો આજે. Hey guys, good morning, welcome to my new vlog. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને જવું છે વીરપુર. પપ્પાની બાઇકને પાછલી બ્રેક નહીં આવતી એ ચેક કરાવી છે. પછી બેટરીનું પાણી લેવું છે. પાંચ કિલો બટાકા લેવાના છે સો રૂપિયાવાળા અને કિલો આદુ ચા માટે જઈએ બરાબર વીરપુર. ગાઈસ, તો ચાલતો ચાલતો જાઉં છું બેટરીનું પાણી લેવા ભવાની વાળાને. તો આપણે જોયું નહીં, પણ યોગેશ કાકાએ કીધું તો જઈએ છીએ. છે ને વીરપુરનો ગાઈસ, ભવાની વાળો બંધ છે. હેલો, આપણે જઈએ બીજે. ગાઈસ, યોગેશ કાકા તો રજવાડી ચા પીવા. ગાઈસ, વીરપુરથી ઘેર આવી ગયો, દુકાને આવ્યો લેપટોપ લઈને એડિટિંગ બેડિટિંગ કરશું બેઠા બેઠા. દુકાનનો સામાન આવે. ગાઈસ, દુકાનેથી ઘેર આવ્યો. અહીં આવીને વિડીયો જ એડિટ કરું છું ભાઈ, અપલોડ કરું, સોરી, વિડીયો અપલોડ કરું છું. હા, અને આપણે છ વાગ્યાનો ટાઈમ, છ વાગે હું રેગ્યુલર વિડીયો નાખી જ દઉં, સમજ્યા? અને અમારી યુટ્યુબ ચેનલનું નામ બદલવાની ગણતરી છે. શું રાખું? સુથાર. સુથાર તો મારી અટક છે, બ્લોગ એ તો છે જ, પણ નામ રાખવું છે maulik suthar vlog કરી દેવું છે. જો બે ચાર જણાને તું જોઉં, મારો ખાસ મિત્ર, દોસ્ત, ભાઈ, જેમ કે મારો દોસ્તાર જેવો, ભાઈ જેવો હેત, એને પૂછી જોઉં, એને કહું કે નામ બદલવું છે, બદલું કે નહીં? હા પાડો તો બદલું, ના પાડો તો ના બદલું. કારણ કે યુટ્યુબનો જાણીતો માણસ છે, ભલે એ યુટ્યુબર નહીં, જાણીતો વધારે છે મારા કરતા. એટલે જોઈએ, ત્યાં સુધી વિડીયો જોતા. હાય ફ્રેન્ડ્સ, તો હું જાઉં છું ઉપર રૂમ સાફ કરવા. ઘરવાળી તો એના ઘેર છે પિયરમાં. આપણે રૂમ બહુ મસ્ત સાફ કરી લઈએ, ચકાચક કરી લઈએ, બરાબર.
ગાઈસ, ઉપર કચરો વાળતો હતો ને પપ્પાનો ફોન આવ્યો, ત્રણ જણની ચા લેતા આવજે. મમ્મીએ ચા બનાવી, લેવા લઈને જાઉં છું.
બોલે તો ફોન.
ચા હજુ દુકાને જવું પડે. પચાસ પચાસ નોટો હાલવાની રહી ગઈ, પપ્પાએ મંગાવેલી, બોલી ગયો તો ચા તો હાલીને આવ્યો. ગાઈસ, મસ્ત પોતું થઈ ગયું, મમ્મી આરતી કરો છો. હું મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, મળીએ પછી. હા, નાહી ધોઈને ફ્રેશ થયા પછી. ગાઈસ, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને મમ્મીએ મસ્ત જમવાનું શું બનાવ્યું? સૂકી ભાજી, શાક અને રોટલી. સૂકી ભાજી બટાકાનું શાક હોય,
મોરૈયા મોરૈયો ને.
મોરૈયો, સૂકી ભાજી, શીરો. આજે શીરો ખાવો આજે. ગાઈસ, આપણો રૂમ રેડી, કમ્પ્લીટ, ચકાચક. પોદરો હોઈ જવા આવ્યો છે. મારો રૂમ એકદમ ચલો પરફેક્ટ, ચકાચક લાગે છે. આ આપણો બેડ છોટા વાલા. ગાઈસ, તો બેઠા વિડીયો વિડીયો એડિટ. ગાઈસ, તો બેઠા વિડીયો વિડીયો એડિટ કરી દો, પછી હોઈ જાવ. કાલે તો હેમ લઈ આવવાનું છે એટલે કોક નવું કરું. તો વિડીયો જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.